પાટીદારોમાં ભારતીય જનતા પાર્ટી સામે રોષ છે, ત્યારે કોંગ્રેસે હાલ આ રોષનો ફાયદો 2015ની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ઉઠાવ્યો હતો. જોકે આ વખતે પાસ અને કોંગ્રેસ વચ્ચે વિખવાદ થતા ભાજપ અને આપે પાટીદારોને રીઝવવા શરૂ કર્યા છે. ત્યારે ભાજપ પ્રદેશ પ્રમુખ CR પાટીલે ચૂંટણી પ્રચારનો શરૂઆત પણ પાટીદાર વિસ્તારમાંથી કરી છે, જેમાં ઉત્રાણ અને સરથાણા ખાતે ભાજપ પ્રદેશ અધ્યક્ષની યોજાયેલી ચૂંટણી સભાઓમાં મોટી સંખ્યામાં કાર્યકરો જોડાવા પામ્યા હતા, જેમાં અનેક નેતાઓ પણ ઉપસ્થિત રહેવા પામ્યા છે. ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ CR Patil ઉત્રાણ અને સરથાણા ખાતે એમ બે જાહેર સભાને સંબોધન કર્યું હતું, જેમાં સાંજે 7 કલાકે ઉત્રાણ ખાતે આવેલા ઈશ્વર શાંતિ પાર્ટી પ્લોટમાં વોર્ડ નંબર 1 અને 2ના કાર્યકર્તાઓ અને મતદાતાઓને સંબોધન કર્યું હતું. ત્યારે રાત્રે 8 કલાકે સરથાણા પોલીસ સ્ટેશનની બાજુમાં આવેલા RJD party plot ખાતે વોર્ડ નંબર 3, 4, 5, 14, 15, 16, 17 અને 18ના કાર્યકર્તાઓ અને મતદારોને સંબોધન કર્યું હતું. આ બંને કાર્યક્રમમાં ઉમેદવારો અને કાર્યકર્તાઓની સાથે સાથે સાંસદ દર્શનાબેન જરદોશ, પૂર્વ મેયર ડોક્ટર જગદીશ પટેલ તથા ધારાસભ્યો, પૂર્વ કોર્પોરેટરો, વોર્ડના પ્રમુખો, ઉમેદવાર હાજર રહેવા પામ્યા હતા. આ જાહેર સભામાં પ્રદેશ અધ્યક્ષે કાર્યકર્તાઓને પારો ચઢાવ્યો હતો અને કાર્યકર્તાઓ જ બધું છે તેમ કહી ચૂંટણી પ્રચારમાં લાગી જઈ જંગી બહુમતીથી ભાજપના ઉમેદવારોને જીતાડવા આહવાન પણ કર્યું હતું.
એ ફક્ત ભારતીય જનતા પાર્ટીમાં છે. આખા ગુજરાતની અંદર ભાવિશાબેન પટેલ સવારે આખા ગુજરાતના કાર્યકર્તા ઉમેદવારોએ એક સાથે લીધો છે.
ભાજપ ફરીથી પાટીદાર મતદારોના વિસ્તારમાં માઇક્રો લેવલ ઉપર જો કામ કરે તો ગત કોર્પોરેશનની ચૂંટણીમાં જે નુકસાન થયું હતું તેને સરભર કરવાની એક સારી તક મેળવી શકે છે તેવું પણ જણાવ્યું હતું. ભાજપ આવી કોઈ પણ મોટી તક છોડે એમ નથી, તેથી જ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે પણ પોતાના પ્રચારની શરૂઆત પાટીદાર વિસ્તારથી કરી પાટીદારોને રીઝવવાનો પ્રયાસ કર્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.